શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ બહેનો અને ભાઈઓ. મિત્રો, ધરમ કરમ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. આજે આપણે બે ભક્તોની કથા વિશે વાત કરીશું. બે ભક્તની કથા. બે ભક્તો હતા. બંને ભક્તો એક મોટા વૃક્ષના છાંયડામાં બેસી અને શાંતિથી ભગવાનનું ભજન સ્મરણ કરી રહ્યા હતા. એટલામાં ત્યાં નારાયણ નારાયણ એવો સ્વર સંભળાયો અને તુરત જ ત્યાં દેવર્ષિ નારદજી પ્રગટ થયા. બંને ભક્તો તો ઊભા થઈ ગયા અને દેવર્ષિ નારદજીને પ્રણામ કર્યા અને પછી કહેવા લાગ્યા, હે નારદ મુનિ, આપ તો ભગવાન શ્રી નારાયણના અનન્ય ભક્ત છો. ભગવાનની પણ હંમેશા આપના પર અસીમ કૃપા રહે છે. આપ તો અવારનવાર વિષ્ણુલોકમાં જઈને ભગવાન શ્રી નારાયણના સાક્ષાત દર્શન પણ કરો છો. તો આપ અમારા પર એક કૃપા કરો ને. આપ ભગવાનને જ્યારે મળો ત્યારે ભગવાનને પૂછજો ને કે ભગવાન અમને ક્યારે દર્શન આપશે, તો અમારું આટલું કામ ન કરો આપ પ્રભુ. નારદજીએ મુસ્કુરાઈને કહ્યું, જરૂર કરીશ. હું જ્યારે પણ ભગવાનને મળીશ ત્યારે તમારો આ પ્રશ્ન જરૂર નારાયણને પૂછી લઈશ કે તમને બંનેને ભગવાન ક્યારે દર્શન આપવાના છે. તો બંને ભક્તોને તો આનંદ થયો. બંને ભક્તોએ નારદજીનો આભાર વ્યક્ત કર્યો અને નારદજી ત્યાંથી અદૃશ્ય થયા. પછી જ્યારે નારદજી ભગવાન પાસે ગયા ત્યારે તેમણે ભગવાનને પૂછ્યું કે પેલા બંને ભક્તો જે એક એક વૃક્ષ નીચે હંમેશા આપનું ભજન અર્ચન પૂજન કરતા રહે છે તેને આપ ક્યારે દર્શન આપવાના છો? નારદજીનો આ પ્રશ્ન સાંભળીને ભગવાન નારાયણ બોલ્યા કે તેઓ બંને જે વૃક્ષ નીચે બેસીને પૂજન અર્ચન ભજન કરે છે તે વૃક્ષની ઉપર જેટલા પાન છે તેટલા તેમના જન્મો થઈ જાય પછી હું તેમને દર્શન આપીશ. નારદજી તો વિચારમાં પડી ગયા. એ ફરીને જ્યારે પેલા ભક્તો પાસે આવ્યા તો તેમણે ભગવાનનો આપેલો જવાબ તેમને બંનેને કહી સંભળાવ્યો. નારદ મુનિએ જણાવેલો ભગવાનનો જવાબ સાંભળીને એ બંને ભક્તોમાંથી એક ભક્ત તો ઊભો થયો, પોતાનો થેલો ઉપાડ્યો અને પોતાના ઘર ભણી ચાલી નીકળ્યો. એને એવું થયું કે ઓહો હો, આટલા બધા જન્મો સુધી જો ભગવાન દર્શન આપવાના ન હોય તો અત્યારથી મારે કંઈ કરવાની જરૂર નથી. જ્યારે બીજો જે ભક્ત હતો તે તો આ જવાબ સાંભળીને ઊભો થયો અને અતિ આનંદિત થઈને જોર જોરથી નાચવા લાગ્યો. એટલામાં તો ત્યાં ભગવાન શ્રી હરિનારાયણ સાક્ષાત પ્રગટ થયા.
તો નારદજી કહેવા લાગ્યા, પ્રભુ, તમારે આમને અત્યારે જ દર્શન આપવાના હતા, તો તમે મને આવો આવો જુઠ્ઠો કેમ પાડ્યો આ લોકો સામે? તો ભગવાન ધીમેથી હસીને કહેવા લાગ્યા, નારદ, હું આને દર્શન તો ત્યારે જ આપવાનો છું જ્યારે મેં કહ્યું છે કે જેટલા પાંદડા છે એટલા એમના જન્મ થઈ જાય ત્યાર પછી જ. તો નારદજી કહે, તો આપ અત્યારે અહીં કેમ પધાર્યા છો? ત્યારે ભગવાન બોલ્યા, હે નારદ, જે ભક્ત આ વાત સાંભળીને, નારદ, આ ભક્ત કે જેને એમ સાંભળ્યું કે આટલા જન્મો પછી પણ મને ભગવાન દર્શન તો આપવાના જ છે, એ સાંભળીને આનંદિત થઈને એ નાચવા લાગ્યો, તો એ ભક્તના દર્શન કરવા માટે હું અત્યારે અહીં આવ્યો છું. તો નારદજી તો અવાચક થઈ ગયા કે ભગવાન પોતે ભક્તના દર્શન કરવા આવ્યા છે. તો મિત્રો, ભગવાન પોતાના સાચા ભક્તોને ખૂબ જ પ્રેમ કરે છે અને તેને મહત્ત્વ પણ ઘણું જ આપે છે. તો મિત્રો, આશા રાખું આપને આ વાત ગમી હશે. ગમી હોય તો આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ફરી મળીશું કોઈ બીજી વાત સાથે, ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.